હાલો ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં, લ્યો મોજમાં જ ગયો બધા ડાયરો. ને આપણે વાડીમાં મોજ કરીએ ને તમે બધા અમારા વિડીયા જોઈને મોજ કરો, એટલે ને જલસા જ કરવાના હે આપણે. ને મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં, આપણે ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આપણે નવું કામ આજે પાછું ચાલુ કરવાનું છે. તો નવું કામ તો એ તમને આગળ અમને જણાવું હું નવું કામ છે. ને આજ તો હાલો તમને આપણા ઘઉંની થોડીક છે ને બતાવી દઉં કેવા ઘઉં થયા છે. તો જો મિત્રો, આ છે આપણા ઘઉં, થઈ ગયા ને સરસ મજાના ઘઉં. ને હવે છે ને આને પાણી હવે થોડાક દિવસ નથી આપવાનું, એમ કે આને હવે ને તાણ પડવા દેવી ને એટલે હે ને ફૂટે સારા. એના એક છોડ હોય ને એમાંથી 7-8 છોડ થઈ જાય, એમાં ફૂટે ને એટલે એને હમણાં તાણ પડવા દેવાની છે. પૂરી બેન જો આગળ રહ્યા તે એ મારી હારે હારે હાલ્યા આવ્યા છે. તો હાલો ડાયરો, આપણે આગળ તમને જણાય એમ નવું કામ શું છે. તો નવું કામ તો એ છે કે આપણે મરચા પાકી ગયા હતા ને, વીણ્યા નતા કેદુના, આજે છે ને વીણવાનું કામકાજ ચાલુ કરવાનું છે. મરચા વીણવાનું, છોડવે ને છોડવે સુકાઈ ગયા બધા મરચા. ને આજ તો કીધું મરચા વીણ લઈ ને તુવેરમાં ભાવ ઘટી ગયા ને એટલે ને તુવેર વીણવાનું આપણે બંધ રાખીએ બે દિવસ. આપણે જો ફાંટ વાળવાની ચૂંદડી લઈ લીધી છે.
હાલો ડાયરો મરચા ખાવા.
અને આમાં ધ્યાન રાખી રાખીને પગ દેવા પડશે, કેમ કે આમાં ડુંગળી વાવી છે પાછી.
હાલો રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ડાયરો કેમ છે, મોજમાં ને? આજે આપણે તુવેરનું કામ બંધ રાખીને ડુંગળીમાં આવી ગયા.
હા, ડુંગળીમાં નહીં, મરચીમાં આવી ગયા એમ કે.
હા, મરચીમાં ડુંગળી યાદ આવી ગઈ.
<laughs>
જો ડુંગળીમાં પૈસા લેવાના, ડુંગળી વાવી છે.
હા, ડુંગળી બી છાંટ્યું હતું, મસ્ત મજાનું ઉગી ગયું છે.
હા, ઉગી ગયું. મરચીમાં કઈ પૈસા ન મળ્યા, ડુંગળી લઈ લઈએ.
હા, મરચીમાં આપણે ઘરનો મસાલો થઈ જાય ને. જો લાગત લાલ પાકી ગયેલા મરચા લુમે જુમે સોટ્યા છે મને સોટ્યા નીચે પડ્યા છે ને આ બધું આવું બધું એમ પેલા માવઠાનું નુકસાન ને આ બધું દેખાય લાલ લાલ નકરા ઘોમ. કલ્પેશ તો છોડવાય ઉંબળતો જાય. ને મરચી તે મિત્રો ખરાબ થઈ ગઈ, હવે આમાં બહુ ખાસ કાંઈ થાય એવું છે નહીં, કેમ કે માવઠું કરાન પડ્યું ને એટલે બધું ખાખરી ગયું હાવ.
નકર અસલ લીલી થઈ ગઈ, લીલી થઈ ગઈ.
નકર લીલી થઈ ગઈ હતી, પાછી આ વરસાદ ને એવું થયું ને બધું ખાખરી ગયું.
કરા પડ્યા ને માપ થયું ને એમાં બધું ખાલી મરચા જ દેખાય ને મરચા ઓછા વીણવા.
પૂરો તમારા હાથ પછી બળ છે હો, આંખે અડાડશો એટલે. મૂકી દીધું પૂરી બેન. પૂરા
પૂરું તારે બહાર રમવાનું હો.
આમાં તું ખૂંદવા માંડીશ તો આ બધી ડુંગળી છે એ બધી બગડી જાય. જો આ દેખાય ના છોડવા, જો આવડા પાતળા પાતળા ઈ ડુંગળી છે. ચાલો ડાયરો, હવે ને અમે મરચા મંડી જાય વીણવા. તમે બધા બનાવી ગયો વીડિયો. લોટ થઈ ગયો છે કમ્પ્લીટ અને આપણે જો મરચા વીણીએ સવારના ત્રણ ખા પૂરા કર્યા ને ત્રણ ખા બીજા આજે પોગ્યા છીએ. ઓલી બાજુ ત્રણ ખા લેવાઈ ગયા, હાંચા ત્રણ ખા પોગ્યા. સવારના વીણી તો હજી કેટલા ત્રણ આખા ને ત્રણ અડધા એટલા જ વીણાણા છે. તૂટે માંડ માંડ તૂટે મળે. અમુક પાછા ખરાબ હોય નોખા કાઢતા જવાના ખબર,
હા,
કાસા તૂટી જાય અમુક.
ખાસા આયા વી આવે.
બા ઠેલી નહીં, ઠેલી લઈને વીણે. અમે ખાંટ વાળે હજી આપણે દેખાય ખાંટમાં નાખીએ અમે.
એમ છે નહીં, વજન ઉપડે ને. હવે વીણું બેઠી બેઠી.
હા, બેઠા બેઠા વીણે. બાપુ અત્યારે પાણી વાળતા રચકામાં અને આપણી તુવેરમાં ઉડિયા. ચાલો સુરત દાદા જો આટલે પોગી ગયા છે.
હમણાં હાન પડી જાય.
હવે દોઢ થઈ ગયો, હવે બપોરા કરી આવીએ. મિત્રો મસ્ત મજાના લાલ ચટાક મરચા વીણાઈ ગયા. એક ગાડી અહીંયા, એક અહીંયા છે અને એક ઉપલા છેડે ગાડી પડી છે. હવે બપોરા કરવા હાલ્યા જવી નહીં બા?
કલર વાળા મરચા વીણ્યા
આ ઉપર થોડાક લીલા દેખાય ને એ તૂટી ગયા હોય ને એ છે.
તૂટી ગયા હોય ને.
મસ્ત મજાના લાલ ચટાક મરચા હે.
કલર કેમ નાખ્યો હોય ને લાલ કર્યા હોય.
ચાલો ડાયર બપોરા કરવા. તો મિત્રો આપણે જો ઘરે જતા હતા ને અહીંયા સાપ નીકળ્યો. જો
સાપ શેડ મોટું
આને અમારે છે ને શેડ ક્યાં ભાગે બહુ મળે, ઝાડવામાં ને બધે ચડી જાય.
કેટલી
મોટી જબરી છે જાડી પદળ છે, ઉપર ક્યાંક જાય છે.
અત્યારે અત્યારે હાલી જાય છે એ તો.
છે
એ ઠેઠ લીમડામાં
ઉપર નહીં દેખાય મિત્રો,
આ બાજુ
અધર વહી જાય છે, હવે નહીં દેખાય.
શેઠ લીમડા વહી,
લીમડામાં વહી ગઈ છે.
જાય રે ભાડે.
હા, વહી ગઈ છે લીમડા.
હા,
શેઠ લીમડા વહી ગઈ. શેઠ જાડી લીમડા ની હોય ને
આ સાપ છે ને મિત્રો, આ બિન ઝેરી હોય, ઝેરી સાપ ના હોય. કરડે ને તો કઈ થાય નહીં આને,
કાંઈ નહીં, ઓલી થાય બળે.
ઝેરી ના હોય.
કેવડી મોટી છે, ખાટલા જેવડી છે પદડી. એ લીમડા ડાળા
હોય ગઈ જો આ લામડાની ડાળમાં જો સોટી
લીમડાની ને ઓલાની ડાળ રહી ના રહી ભાળી.
ક્યાંય રહી.
પાંદડા
હા
અડધી પાંદડા છે ને અડધી લીમડા.
ભાગે બહુ મળી છે. ભાળી ન ભાળી જાય ગાય ગા કા ભાઈ?
હા, બહુ ભાગે ઝાડવામાં.
તો બહુ ભાગે, ઝાડવામાં એટલી ભાગે.
યાર આ ડાળે ઓલી ડાળે, હા, ક્યાંય ની ક્યાંય પહોંચી જાય.
દેખાય નહીં આપણને. ચાલો મિત્રો આપણે ઘરે આવી ગયા અને આપણે ગાયુંને વાછરડીને બધાને પાણી પાઈ દઈ, ગૌરી બેન ને ગોપી બેન ને બધાને. હા આપણે હાલ્યા હવે. હવ હવ હા, ભાગવાની કોશિશ કરે, મંડી જાય ભાગવા, કામ ખૂંદવા મંડે છે. માર ખાવાના તારે.
ચાલો ડાયરો બનાવી ગયા, મેં એને બધા એને પાણી પાઈ દઈ ઢોરાને અને પછી કરીએ બપોરા. આપણે 5:45 થઈ ગયા છે અને જો આપણે મરચા વીણતા હતા અને ઓલા બપોરે આપણે અધૂરા નતા મૂક્યા મિત્રો, એ પૂરા કર્યા 3 સા અને 3 સા જો અહીં પોગાડ્યા.
હા, મારી લઈ વાળા હા
બસ 15 ફૂટ જેવા બીજા સા બાકી રહ્યા છે. એ હવે હે ને આવતીકાલે વીણશું, કેમ કે હવે ટાઈમ થઈ ગયો આપણે ગાયુંને આપણે ગોપીને ને આપણે રાધાને દોવાનો ટાઈમ થઈ ગયો છે. અંધારું થતું આવે છે એટલે હે ને હવે જવા દઈ ઘરે. ને જો બાળકો આવી ગયા અમારે.
પણ બે વખત પાઈ દીધું, ન્યાય ગદરો છે લીમડા એ છે.
હું ગાહડી ભલાઈ પડી, કાલ બધા વીણીને ક્યાંક ઠેકાણે મૂકી દઈશ, તડકા હુકવી દેવી. અહીંયા એક ગાહડી બે પડી છે, બે ગાહડી ઉપર પડી છે ઉપલા શેઢે.
ઓલું કોણ છે એમાં નાખી
ને બાંધતા એ આપણે રીંગણીના છોડવા ખરાબ થઈ ગયા ને, ખરાબ થઈ ગયા છે.
આ નો હારા થાય, બગડી ગયા.
હવે આમાં કાંઈ ના થાય.
કુકડ આવી ગઈ મરચી, કેમ કુકડ આવી એમ કે
ભઠ્ઠા કરે એવા રીંગણા મસ્ત છૂટ્યા છે, અમુક છોડવામાં સારા રહી ગયા હોય ને એમાં
તોડી દેવાનું.
શાક કરે એવા રીંગણા થાય એટલામાંથી. જો આમાં હવે ફરીવાર મિત્રો પાછું ફાલ આવવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે છોડ સારા રહી ગયા ને એટલે જો બીજો ફાલ ચાલુ થઈ ગયો છે. દેખાય એમાં. હવે આને હે ને આમાં ગઢા થઈ ગયા. ચાલો મિત્રો, અમે જો આ હોસાડી અમે ગાંડી બાંધી અને લઈ જઈ ઘરે, ઢોરા નાખી દઈએ. ગાંહડી ગયો આપણે આ બાજુ નાખી દીધી લીમડાને થડીએ ને બાપુ એક ગાંડી લાવ્યો તો એ જો બધા નાખી દીધા, બબે બબે છોડવા નાખી દીધા, એ ખાય છે. હવે આપણે હાલ્યા જઈએ પાછા લેવા, લગભગ તો હશે તો નહીં, લગભગ બાપુ ગયા છે પાછું લેવા ગાંહડી, કદાચ એક જ થાય તો. હાંજા હાઈવે ની કઈક વીણતા હોય એવું લાગે છે. હા, શું લેવું છે? શું લેવું હે? તો તમે શીંગું શું લેવા આવીને
ઓળો બનાવો સિંગુનો.
છે? ચોળો બનાવો તું જ ના
હા, હાલો ડાયરો ને ઓળો ખાવા. રામ રામ સીતારામ. આજ આપણે બાકી હતું એટલે બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજે તો આપણે તુરનો ઓળો કરવાનો છે.
બસ પોરો તુર તુર
લ્યો બધાયને રામ રામ સીતારામ કેતો.
હે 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 પૂરી પૂરી.
આજ તો આપણે તુરનો ઓળો ખાવો છે, તે તુર વીણમાં આવી ગયા. હારી હારી શીંગુ લઈ લેવી ને એટલે અંધારામાં વાંધો ન આવે ખાવામાં.
હા,
હાલ.
આપણે જો આંજા વીણવાના બાકી હે, ત્રણ સા હે, અહીંથી સામે લઈ બાકી હે. ઉલવો છોડ દેખાય ને ઉસો, ત્યાંથી ભાવ હોય ઘટી ગયા ને એમાં વીણવાનું બંધ કરી દીધું. આ બીજી વેરાયટી હે ને એમાં શીંગું થઈ ગઈ હતી, સુકાઈ હોતે ગઈ. આમાં તો ફાલ જ આવ્યો તો આપણે માવઠું શું આવ્યું ને તઈ શીંગું બધી ખરી ગઈ, ફાલ ને બધી. ઓલા છોડા મસ્ત શીંગું છે અહીંયા જઈ. હાલો ડાયરો, આવી જાવ તુવેર નો ઓળો ખાવા.
હા, તો આપણે ઓળો ખાવો છે.
ઓળો ખાવાનો હે. કેવડી તુવેર હતી ને કેવડી થઈ ગઈ.
નાની કરી દીધી.
હા. શું? હા, કહેતો નહીં આ ઉષા છોડવા છોડવા ઉષા કહેતો. હા, ડાળ ઉછી કરાય. હા, એ આંબા એમ ઉછી કર જો દેખાણી ડાયરો શીંગું. બસ હવે નથી જોવી. હાલો સોરે.
આપણે એક વર્ષ ખુરશી માંડીને વીણતા ખાને એટલી ઊંચી મોટી એ કાઠાળી થઈ ગઈ, સોડવે સોડવે ખુરશી માંડી માંડીને વીણતા એમ.
હા, એટલા ભાગમાં શીંગું હતી, બહુ ખુરશી નાખી મીને એ ઓલે
આટલામાં એવી જ હતી, પણ વરસાદ આવ્યો ને તો બધી હેઠી કરી નાખી.
આવડી એવી જ હતી, અહીંથી થોડીક નાની હતી.
હા.
કોરોના આવ્યો ને એ વર્ષે. મારે પૂરી બેન જો કેડે સિંગાઈ ગયા છે જો કા પૂરી બેન હે ને નવ્યા ને સોનું બે પાછળ એટલે હવે ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.